શું આપ જાણો છો કે શિશુના મગજનો મહત્તમ વિકાસ 5 વર્ષ સુધી થાય છે? તો ચાલો આપણે જાણીએ કે આપણે એવી કઈ 5 પ્રવૃત્તિઓ અથવા તો રમતો બાળકને રમાડી શકીએ કે જે શિશુને 6 મહિનાથી લઈને 1.5થી 2 વર્ષ સુધીના મગજના વિકાસમાં મદદરૂપ થાય છે. જોવું, સ્પર્શ કરવું, બોલવું, રમતો રમવી અને વસ્તુઓ ઓળખવી. તો જોવામાં આપણે એને ઘરની આજુબાજુની વસ્તુઓ, પક્ષીઓ, પ્રાણીઓ, જુદા જુદા ફૂલો એ આપણે એને બતાવી અને ઓળખ આપી શકીએ છીએ. એને માટે પિક્ટોરિયલ બુક્સ પણ આવે છે, ફ્લેશ કાર્ડ્સ પણ આવે છે કે જે બાળકની ઓળખ શક્તિનો વિકાસ કરે છે. સ્પર્શ કરવામાં જુદા જુદા આકારના રમકડા હોય, બોલ હોય, અવાજ કરતા ઘૂઘરા હોય અને જુદા ટેક્સચરવાળા કે જેમ કે લીસ્સા, ખરબચડા, સુવાળા વગેરે રમકડાઓથી એનું સેન્સરી સ્ટિમ્યુલેશન થાય છે. બોલવાની પ્રવૃત્તિઓમાં શિશુ સાથે બોલવું, વાતો કરવી, નાનકડી સરળ વાર્તાઓ કહેવી કે જેમાં પશુ પક્ષીઓની નાની નાની વાર્તાઓ બાળક સમજી શકે, તો એમાં એની ઓળખ શક્તિનો વિકાસ થાય છે. જુદી જુદી રમતો રમવામાં ખાસ કરીને પિકબુ અથવા તો કુકડે કુક કે ક્યાં ગયો કરીને જે આપણે નાના બાળકને રમાડતા હોઈએ છીએ, એ શિશુને સૌથી વધારે આનંદ આપતી રમત છે અને એ બાળકમાં સમજણ શક્તિ કેળવવામાં મદદરૂપ થાય છે કે જે વસ્તુ અથવા તો વ્યક્તિ થોડોક વખત માટે નજરથી અદૃશ્ય થઈ ગઈ છે એ પાછી આવી શકે છે, જે એ પ્રકારની સમજશક્તિનો વિકાસ કરવામાં ભવિષ્યમાં મદદરૂપ થાય છે. વસ્તુઓ ઓળખવાની પ્રવૃત્તિ અથવા તો રમતો, જેમ કે શરીરના અંગોના નામ, ઘરની વ્યક્તિઓના નામ, ઘરની વસ્તુઓના નામ વગેરે બાળકને ઓળખાવવાથી એના મગજની સંકલન શક્તિનો વિકાસ થાય છે.